મારું માનું ને તો વિડીયોમાં તો આ જગ્યાના વખાણ ના થઈ શકે, પણ કાયદેસર પરિક્રમાની યાદ અપાઈ દે તમને, ગિરનાર જેવી ફિલિંગ અપાઈ દે.
વખત તો આમ સારું યાદ આવતું.
કપલ માટે સારી જગ્યા, ફરવા લાયક, ઘૂમવા લાયક છે.
પાંડવો એમાં 14 વર્ષનું વનવાસ હતું પાંડવોને, તો એમ કા જંગલોમાં આવ્યા, બરાબર.
હા,
તો જ્યારે દ્રૌપદીને તરસ લાગી, બરાબર, ત્યારે કૂવો ખોદાયો, બરાબર, એક બોણથી.
હા,
જે આપણે અત્યારે ના આયા એ કૂવો.
હા હા હા.
એ જ જગ્યા.
એ બીજા નંબરમાં પછી ભીમસંગને એ દળવાનું એ રસોઈયો હતો, એને દળાઈને રસોઈ તૈયાર કરવાની.
હા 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 હા.
તો એ વખત આ જંગલની અંદર રુદ્વાસ મુનિ એમના ગુરુ હતા.
અને ખૂબ સુંદર જગ્યા છે. હું હજુ તમને વિડીયો ક્લિપ બધી આગળ નાખું છું, જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસીસ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, એક જોરદાર પ્રકૃતિના ખોળામાં આવી ગયા હતા અને વ્લોગ આમ તો કહું નહીં ધોઈને ફ્રેશ થઈને બનાવીશું, પણ અહીંયા લખેલું વાંચ્યું ને, દેખ લો ગાઈસીસ. रुको, बता रहा हूँ तुमको। સાત બે આઠ. પાવાગઢથી મિત્રો અહીંયા આવવા માટે 1 કલાક 1.5 કલાકનો રસ્તો છે. બહુ સરસ જગ્યા છે. પાંડવો વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારીને આ જગ્યાએથી પાણી કાઢ્યું હતું.
બોણ મારીને
નાવાનો કૂવો પહેલાનો.
આ કૂવામાં હતા પાંડવો, દ્રૌપદી નાખી પાંડવોને
આ પાણી પાવા માટે કાઢેલું છે.
પીવા માટે, પીવા એટલે ના એ તરણ બધું એ પછી અર્જુને બોણ મારીને તૈયાર કરી.
હા,
પેન દળાઈ, પેન ઉપર ઘંટી દળી દળીને ખવડાયેલું. બોલો.
નાઈન પછી ઘંટીના દર્શન કરવા જઈશું.
હા હા, આવો, તમને ભીમસંગના દર્શન કરાવીએ. આ દ્રૌપદીનો અને અર્જુનનો તો થયો તમને, બરાબર છે.
હા, એ
ભીમસંગનો દળી દળાઈ દળાઈને તમને લોટ મળે હતો, હવે રોટલાય બને.
હા. તો ગાઈસીસ, ફાઇનલી રેડી થઈ ગયા છીએ. હા, નવા લુકમાં આવી ગયા છે બધા.
પાંડવોની જગ્યા.
આનંદ આવ્યો ને બાપા?
હા હા, કેમ નહીં, આનંદ આનંદ.
હા,
જય ભગવાન, જય ભગવાન, હે રામ, હે ભગવાન.
જય ભગવાન, જય સિયારામ. તો ગાઈસીસ, હવે મંદિરે દર્શન કરવા જઈશું, બને રહેજો બ્લોગમાં. તો ગાઈસીસ, હવે જઈશું આપણે મંદિરે દર્શન કરવા માટે.
એ રામ. આ બાજુ જો. તો ગાઈસી, ત્યાં મંદિરે દર્શન કરીને પછી થોડું એક અડધો એક કિલોમીટર જેવું આગળ અહીંયા વનમાં ચાલીને, હા, રામ જોગડીને બહુ જો બધાના પહેલાં પહોંચી ગયા. તો બતાવો ગાઈસી, પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા એ ઘંટે ગાઈસી. હરિઓમ.
આ ભીમસિંહ દરતો આના ઉપર અને પછી થાકી જાય ને એટલે ધન હનુમાન આવતો એવો ઇતિહાસ બતાવે ટેકારો. આપણે બધા તમે રહ્યો, હું તમારા ઘેર જઈને કહી દઈએ કે ભાઈ આ તો આ ઘંટી ચલાવવા માટે રહ્યા છે, ના પૂજા કરાવવા.
શું આનું વેટ શું હશે, આનું વજન?
આનું વજન ઊંચું કરીને લઈ જાઓ તો તમારા ઘેર લઈ જાઓ ભેટ.
હા, ભેટ નહીં પડે, આમ ગેસ તો કરો, કેટલું હશે?
હા,
કેટલું હશે? 150 200?
1 કિલો ને 48 ગ્રામ.
1 કિલો. રામ જોગડી ફૂલ મોજમાં આવી ગયા છે. આ બે પથરા જોવા માટે આપણા આટલા ઘંટીના.
પથરા એટલા જે છે આ મોજૂદ છે, પ્રમાણ છે, પથરા ના કહેવાય ભાઈ.
હા, એટલે
હે માં.
પોતે ભીમસેનની તાકાત કેટલી બધી હશે.
વિચારવા.
ચાલુ કરું.
ઘંટીના દર્શન કરી લીધા છે. હવે આ દાદા અહીંયા ઝંડ હનુમાન આ જગ્યા પૌરાણિક ઇતિહાસ, અહીંના ઇતિહાસ વિશે જાણે છે તો જ હ.
આપણને બે
તો કૌરવો પાંડવો, બરાબર? તો કૌરવો અને પાંડવો એમાં 14 વર્ષનું વનવાસ હતું પાંડવોને, તો એમ કા જંગલોમાં આવ્યા, બરાબર?
હા,
તો જ્યારે દ્રૌપદીને તરસ લાગી, બરાબર, ત્યારે કૂવો ખોદાયો, બરાબર, એક બોણથી.
હા
જે આપણા અત્યારે ના આયા એ કૂવો.
હા, એ બીજા
એ જ જગ્યા.
હા
નંબરમાં પછી ભીમસંગનો દળવાનું એ રસોઈયો હતો, એને દળાઈને રસોઈ તૈયાર કરવાની.
હા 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 હા
તો એ વખત આ જંગલની અંદર રુદ્વાસ મુનિ એમના ગુરુ હતા.
હા, રામ જોગણી. હા.
હા, કૌરવો પાંડવોના.
હા હા
તે પહેલાં કૌરવો જોડે ગયા રાજ દરબારની અંદર. આ તો 14 વર્ષ વનવાસ હતા હોય, તો એ વખત પછી કૌરવોની એમને પરીક્ષા કરી કે ભાઈ મારા આવો આવો કે ગુરુ, તે મનીષ શાહી ભોજન એમને કે મારા મનીષ શાહી ભોજન બનાવો.
બાપો બાપો. હા ભગવાન. હા
પછી કૌરવને તો એમ થયું, કૌરવોને દુર્યોધનને એમ થયું કે હું તો રાજ દરબારી છું, એટલે ભાઈ 3200 ભોજન 3300 શાક બનાવ્યા ભગવાન રુદ્વાસન મુનિ એમના ગુરુ માટે.
હા હા હા
પછી જમવા બેહાડ્યા, પછી એ તો જમવા થાળી મેલી તો દુર્વાસા મુનિ એમ કીધું કે ભાઈ આ તો એમ કે મારો મન ઈચ્છાઈ ભોજન છે નહીં, જાઓ તમને શ્રાપ આપું છું હું કે તમે મહાભારતની અંદર કૌરવ પાંડવોના યુદ્ધની અંદર તમે હારશો, એવો શ્રાપ આપી દીધો એ વખતે જ એમના ગુરુ.
હા હા. અરે ભગવાન, વાહ, જય હો જય હો બાપો બાપો.
પછીથી જ્યાં પાંડવો જોડે, તો પાંડવો જોડે જ્યાં ત્યાં પાંડવો પહોંચે, ભાઈ કુંતા માતા બેઠા હતો કે આપણા ગુરુ આવ્યા, આપણા ગુરુ આવ્યા, કે ભાઈ તેમ આપણને શ્રાપ મારશે તો શું થશે?
હા હા ભગવાન, હા
તો એના માટે એમને તૈયાર કર્યું.
હા હા
કુંતા માતા કે ભાઈ મારા મન ઈચ્છાએ ભોજન મને જમાડો.
હા હા
તો પછી આ પોતે ભાઈઓ ગંભીરતા આવી કે આના માટે શું કરવું, મન ઈચ્છા અમનું શું હશે?
હા હા. શું હશે?
પછી કુંતા માતા કંજ્યા. તો પછી કુંતા માતાએ કીધું કે ભાઈ ગભરાવાની જરૂર નહીં, તમે મારા એમ કે પવિત્ર પુત્રો છો, તપસ્વી છો, એટલે તમારે એમ કે તમે જે જે કંઈ તપ કર્યું હોય ને એ તપ મૂકો અને તપથી કે તમે તૈયાર કરો.
નથી. હા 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 હા. બરોબર.
તો અમને જમવું તો શેકેલી ગોટલી કાઢીને અને એમને ગોટલી કેરીનો રસ તૈયાર કરી અને કુંતા માતાને ચૂલો પ્રગટ કરીને એમને જવની રોટલી.
હા હા
પછી એમાં યુધિષ્ઠિરનો વારો આવ્યો.
હા હા.
સૌપ્રથમ મોટો ભાઈ હતો, તેને શેકેલી ગોટલી એમ કે હું અત્યાર સુધી સતવાદી હોય અને એમ કે સત્ય મારા હોય તો મારા એમ કે તપથી આ ગોટલી મૂકું એનો ઓબો તૈયાર થાય.
વાહ, જય હો જય હો. વાહ બાપુ.
એ ગોટલી તૈયાર થઈને ઓબો નીકળ્યો બહાર.
હા હા.
તો પછી એમાં પછી બીજા નંબર કોણ આવે? અર્જુન આવે કે ભીમસિંહ.
ભીમસિંહ, હા હા
જો કે મારું આ પાંડવોનું તપ હોય ને અમે સતવાદી હોય તો અમારું સતનું એમ કે હું પ્રમાણ મૂકું છું કે ઓબો મોટો થાય.
હા હા. વાહ, મોટો થાય.
કેરી આવી જાય અને નિર્રસ રોટલી બનાવે.
જો આ સસલી તો પછી આવશે ભાઈ કેરી.
આહા.
ત્રીજા નંબરમાં આવ્યું અર્જુન. તો કે એ ભગવાન, એ કૃષ્ણ, કે હું અત્યાર સુધી જો સતભક્તિ સત્યની સત્ય હોય તો મારું સતનું પ્રમાણથી અને આ ઓબાને કે મોર આવે.
હા હા હા, રામ જોગણી, હા, જય હો જય હો.
તો પછી મોર આવ્યો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો પછી સહદેવનો નંબર આવ્યો. સહદેવ કે જો હું તપસ્વી હોય તો મારું એમ કે સતનું આ પ્રમાણ મેં રહું તે આ ઓબાને કેરી આવે.
કેરી આવો.
તો પછી કેરી આવી.
હા હા હા.
પછી સહદેવ ચીડી આવ્યો, નિકુળ આવ્યો.
નિકુલ.
તો કે હું સતની ભક્તિ અત્યાર સુધી જો કરેલી હોય તો મારા સતના પ્રમાણથી આ અને કેરી આવી, પણ આ કેરી પાકી જાય.
હા હા હા. પાકી જાય. વાહ,
આહા.
એટલે પછી કેરી પાકી ગઈ.
જય હો જય હો. હા બાપુ, પાકી ગઈ.
રામ જોગણી.
અને કુંતા માતાનો વારો આવ્યો.
હા હા
એટલે એમને એમ કે મારી સત્ય હોય અને મારી સતની ભક્તિ હોય ને સતનું પ્રમાણ તો અગ્નિદેવ પ્રગટ થાય તલાળા સાથે.
હા હા. પ્રમાણ. વાહ વાહ, જય હો જય હો જય હો.
એમને જવ લાયા હતા, જવની રોટલી કરી અને એમને તપથી એમને રોટલી તૈયાર.
હા હા હા.
અને પછી તે જમ્યા અને પછી એમના આશીર્વાદ આપ્યો કે જાઓ, કૌરવ પાંડવોની અંદર તમારું યુદ્ધ થશે ત્યારે તમારો પોચે ભાઈઓનો
વાહ, જીત.
વિજય થશે.
વિજય થશે, વિજય ભવ,
વાહ, જય હો, જય હો, વિજય
વિજય ભવ, વિજય ભવ.
વિજય ભવ.
ભવ. વાહ વાહ વાહ.
બોલો કૃષ્ણ મુરારી કી.
હા,
અને આ ભૂમિનું નામ, આ ભૂમિની જગ્યાનું
હેડંબાવન, હેડંબાવન.
હેડંબાવન કહેવાય આવે એમ.
હા, અત્યારે ગાઈસી હિડમ્બા વનમાં બેઠા છીએ આપણે.
આ બધી હેડંબાની વન બધું કરવામાં આવે.
જે ઘંટીના દર્શન કર્યા, જે જગ્યાએ પવિત્ર જગ્યાએ કુવાના દર્શન કર્યા ગાઈસી. આ જગ્યા, હા, સ્નાન બી કર્યા ગાઈસી.
એક જ આપણે સ્નાન બી કર્યા, અમે બી સ્નાન કર્યા.
ખરેખર બહુ જોરદાર અનુભવ કહેવાય. હું મારે જાતે પોતાનો એક્સપિરિયન્સ શેર કરું.
આપી દો બીજો.
આખી રાતનો ઉજાગરો, ગાડીમાં બેસી થાકી ગયા હોય, ત્યાર પછી પાવાગઢ ચડ્યા અને પાછું
હા, ઉતરી ગયા.
ત્યાંથી
ઉતર્યા એક જ શ્વાસે. પેલા રામ જોગણી ખોવાઈ ગયા હતા, એમને શોધવા માટે મળી ગયા મહાકાળી માતાની કૃપાથી. અહીંયા આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા. ત્યાંથી લગભગ 1-1.5 કલાકનો રસ્તો છે અહીંયા આવવા માટે.
30-35 કિલોમીટર જેવું.
હા,
જન હનુમાન.
જય
જન હનુમાન ખૂબ જ જોવાલાયક અને બહુ જ એકદમ પ્રકૃતિના ખોળામાં
હા, ભીમસિંહની વર્ષોની
જય હો, જય હો,
ગિરનાર જેવી ફિલિંગ આપે. એક વખત બધા જો જંગાત. જય ગિરનારે.
જય ગિરનારી, જય હનુમાન,
જય ગિરનારી, જન હનુમાનની જય,
હા, જય હનુમાન કી જય,
જય હનુમાન,
જય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મોકલાઈ દેજો, મોકલાવો.
મારું માનું ને તો વિડીયોમાં તો આ જગ્યાના વખાણ ના થઈ શકે, પણ કાયદેસર પરિક્રમાની યાદ અપાઈ દે તમને, ગિરનાર જેવી ફિલિંગ અપાઈ દે.
ઉતરતી વખતે આમ સારું યાદ તૂટી જાય ને.
કપલ માટે સારી જગ્યા, ફરવા લાયક, ઘૂમવા લાયક. શું કહેવું દાદા? જય સિયારામ.
ચલાવો.
અને ખૂબ સુંદર જગ્યા છે.
અંડુ બહાર લબડે છે શર્ટનું.
હું હજુ તમને વિડીયો ક્લિપ બધી આગળ નાખું છું, જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ.
એ મય ગાલ દો પણ.
જોઈ લો એ રાસ્તા ના આવ્યો તો ગાઈસ એક વખત જરૂરથી આ જગ્યાની મુલાકાત લેજો. બન્યા રહેજો વ્લોગમાં. હર હર મહાદેવ. હવે આપણે જઈશું લંચ કરવા માટે.